આમ આદમી પાર્ટી ગુજરાત જોડો ડુંગરી ખાતે જનસભામાં ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરવા હજારો યુવાનોની પડાપડી પહેલી નજરે આજે જોવા મળી. ઝાલોદ તાલુકામાં નવો બનેલો ગુરુ ગોવિંદ લીમડી તાલુકામાંથી 9000થી 10,000 કાર્યકરો ભાજપ કોંગ્રેસના વર્ષો જૂનો નાતો છોડી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના હાથે આપનો ખેસ ધારણ કર્યો. દાહોદ જિલ્લામાં ઝાલોદ તાલુકામાંથી વિભાજન થઈ નવીન બનેલા ગુરુ ગોવિંદ લીમડી તાલુકામાં ગુજરાત જોડો અને દિવાળી બાદ લાભ પાંચમનો સ્નેહમિલનના કાર્યક્રમમાં ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય અને ઉમરગામથી અંબાજીપુરા ગુજરાત રાજ્યમાં આદિવાસી સમાજના તમામ સમાજમાં લોકપ્રિય લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા દાહોદની પાવન ધરા પર પગ મૂકતા ઠેર ઠેર હજારો યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનોએ ચૈતરભાઈ વસાવાનું ફૂલો વરસાવી જોરદાર સ્વાગત કર્યું. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો કાફલો લીમખેડા આવતા જ હજારો કાર્યકરો ઉત્સાહભેર ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરવા ઉમટી પડ્યા. લીમખેડાથી દુધિયા આવતા હજારોની જનમેદનીએ ચૈતરભાઈનું સ્વાગત કર્યું. દુધિયાથી સિંગાપુર ઘાટા પર મુનાવાણી ભગવાન બિરસા મુંડા ચોક ખાતે ચૈતરભાઈ વસાવાએ બિરસા મુંડા ભગવાનને ફુલહાર પહેરાવી પૂજા કર્યા બાદ હજારો યુવાનો ચૈતરભાઈની સેલ્ફી લેવા માટે પડાપડી કરતા આજે પહેલી વખત જોવા મળ્યા. લોકપ્રિય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા લીમખેડાથી સભા સ્થળ પર 4 કલાકનો સમય લાગ્યો. આવો નજારો દાહોદ જિલ્લાના ઇતિહાસમાં પહેલીવાર જોવા મળ્યો. ગુજરાત જોડો જનસભામાં ચૈતરભાઈ વસાવાનું પાઘડી બાંધી જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. ચૈતરભાઈ વસાવાએ હજારો જનસભાને સંબોધન કરતા ભાજપ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. દાહોદ જિલ્લામાં રોજગારી વિશે વાત કરતા દાહોદ જિલ્લાના હજારો મજૂરો ગુજરાતના ખૂણે ખૂણે મજૂરી માટે પોતાનો પરસેવો પાડે છે, ત્યારે દાહોદ જિલ્લામાં રોજગાર પૂરી પાડવામાં સરકાર સાવ નિષ્ફળ ગઈ છે તેવા આકરા પ્રહારો કર્યા. 100 દિવસની રોજગારીની યોજના મનરેગામાં કરોડોના કૌભાંડ પર ચૈતરભાઈ વસાવાએ કૌભાંડ કરનારા પર આકરા પ્રહાર કર્યા. ગુજરાત જોડો જનસભામાં પૂર્વ તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, ચાલુ સરપંચો, પૂર્વ સરપંચો, એપીએમસી ઝાલોદના ડિરેક્ટરો ભાજપ કોંગ્રેસનો વર્ષો જૂનો નાતો છોડી આજે ચૈતરભાઈ વસાવાના હસ્તે આપમાં જોડાયા. આવનાર દિવસોમાં સ્થાનિક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપ સામે હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીએ આજે મોટો પડકાર ફેંક્યો. આવનાર દિવસોમાં ભાજપ કોંગ્રેસમાં ભંગાણ થઈ ભૂકંપ આવશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.